દર્શક મિત્રો, માતૃરક્ષા ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. પાદરામાં નાગરિકો દ્વારા પાકિસ્તાન ઉપર ઓપરેશન સિંદૂરના વિજયના માનમાં નીકળેલી તિરંગા યાત્રા. ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા, નિવૃત્ત લશ્કરી જવાનો, સંતરામ મંદિરના પૂજ્ય મોહનદાસ મહારાજ, હોમગાર્ડ જવાનો, ભાજપના પાલિકાના સદસ્યો, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત સદસ્યો, ભાજપના હોદ્દેદારો, પાદરા ચોકસી મહાજન મંડળ, મહિલા મંડળો, ક્રોસ રોડ હોસ્પિટલ સ્ટાફ, હિન્દુ સંગઠનો, સામાજિક કાર્યકરો, શિક્ષકો સહિત મોટી સંખ્યામાં નાગરિકો હાથમાં તિરંગો લહેરાવી ભારત માતા કી જયના નારા સાથે પાદરા ગોવિંદપુરા એસટી ડેપો ખાતેથી તિરંગા યાત્રા ભારે જોમ જુસ્સા સાથે નીકળી હતી, જે મુખ્ય માર્ગો વુડા ચાર રસ્તા, આંબેડકર સર્કલ, નગરપાલિકા ટાવર અને ફૂલબાગે પહોંચીને વિસર્જિત થઈ હતી. અને આ યાત્રામાં ડીજે ઉપર દેશભક્તિના ગીતો ગુંજતા હતા અને સમગ્ર વાતાવરણ તિરંગામય, દરેક ભક્ત દેશભક્તિના માહોલમાં રંગાયું.